તો જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને મારી પાછળ તમને દેખાતું છે કે પાછળ આપણે રાજગરો છે અને અહીંયા જો રાયડું છે. અને ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આપણે પશુપાલન તો કરીએ છીએ પણ એની સાથે આપણે ખેતીવાડી પણ કરીએ છીએ. અને ઉપર તમને દેખાતું છે, ઉપર આપણે થોડા બટાકા વાવી દીધા છે અને આની અંદર રાયડું છે અને ઉપર પણ રાયડું છે. અને આ બાજુમાં આપણે મોટા ભાઈને બટાકા છે. અને ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, અમુક મિત્રની એવી કોમેન્ટ હોય છે કે ભાઈ અમારી પાસે જગ્યા નથી તો પશુ કઈ રીતના રાખવા? તો તમારે જો પણ પશુ રાખવા હોય તો એક આઈડિયા છે આપણી પાસે. જો તમારી પાસે જગ્યા ન હોય ને તો અમારી ભાષામાં એ શું કહીએ કે ભાઈ ઘણા પણ પશુપાલક મિત્રો એવા છે અને આપણા કોન્ટેક્ટમાં એવા માણસો છે કે ભાઈ જગ્યા એક વીઘો પણ નથી પણ છતાંય દસથી પંદર ઢોરા રાખતા હોય છે. પશુ નાના મોટા દસથી પંદર રાખતા હોય છે. એ કઈ રીતના રાખતા હોય છે અને કઈ રીતના પશુ રાખી અને સારું પણ કમાઈ રહ્યા છે અને એની સાથે જગ્યા છતાંય એક વીઘો નથી તોય છતાંય પંદરથી વીસ પશુ કઈ રીતના રાખી રહ્યા છે. તો ખરેખર ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, જો એની અંદર કેવું છે કે કદાચ તમે આ અમારી ભાષામાં એ કહેવામાં આવે છે કે જગ્યા ડાયરેક્ટ ઉધડ રાખી દેતા હોય છે. વીઘાના ભાવથી કદાચ વીઘાના દસથી બાર હજારના ઉધડ લઈ લેતા હોય છે બાર મહિનાની શરત ઉપર. તો એવા લોકો ઘણા પણ છે અહીંયા અને પંદર વીસ વીસ ગાયોને ભેહું રાખી અને સારું કમાઈ રહ્યા છે. અને અમુક અમુક એવા પણ પશુપાલક મિત્રો છે, એમની પાસે જગ્યા નથી, કાંઈ પણ ખેતીવાડી નથી, છતાં એ ઉધડ રાખી અને સારા પશુ રાખી અને સારું પણ ઉત્પાદન લેતા હોય છે. બીજાનું ખેતર હોય અને વીઘે અંદાજે બારથી તેર ચૌદ હજાર રૂપિયા આપી અને બાર મહિનાની શરત ઉપર રાખી અને પશુ રાખતા હોય છે અને સારા સારા પણ ટ્રેક્ટર રાખતા હોય છે. તો ખરેખર આપણી પાસે તો જગ્યા છે જ અને આપણે પશુપાલન કરી રહ્યા છે એમ પણ તમે પણ કરી શકો છો, કારણ કે તમારી પાસે જગ્યા ના હોય ને તોય તમે પશુપાલન કરી શકો છો. પશુપાલક મિત્રો, તમારી અંદર હુનર હોવી જોઈએ અને એક તમારા સારું તમને આમ એવું હોવું જોઈએ કે ભાઈ આપણે આ જગ્યા ઉપરથી આટલી પેદાવાર લઈ શકીએ છીએ, તો તમે પણ પશુપાલન કરી શકો છો. વ્યવસ્થિત જગ્યા ના હોય તોય પણ તમે પશુ રાખી શકો છો. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આ આપણું રાયડું છે, તમને દેખાતું છે. હવે જો ફૂલડમ આવી ગયું છે, જો આ ટાઈપનું ફૂલડમ આવી ગયું છે. અને જો આ થોડુંક આપણે આગતરું વાવી દીધું હતું, પેલું છે એ થોડુંક પહાન છે એટલે હજી નાનું છે અને આવડું આ મોટું થઈ ગયું છે. જો આ ટાઈપનું આપણું રાયડું એકદમ મસ્તીનું છે. અને આ બાજુ અમારે પરબતભાઈને છે, આ બાજુ આપણે શેરીઓ નીકળે છે. અને અમારી વાડે પણ જો આ કારેલા છે, તમારે પણ ખાવા હોય ને તો જો તમને દેખાડી દઈશ કે જો આ કારેલા છે. જો આ ટાઈપના જો કારેલા પણ છે. કારેલા તમારે પણ ખાવા હોય ને તો આપણી વાડી આવતા રહેજો, કારણ કે અમે આને શેઢો કહીએ છીએ અને વાડ કહીએ છીએ. આ વાડી આવા કારેલા પણ જડી જાય અને સોમાં હોય ને તો કંકોડા પણ જડી જાય હો. જો આપણું રાયડું છે ને, બાકી ભૂકા કાઢી નાખે એવું એક નંબર. અને અહીંયા આપણે જો અહીંયા આ થોડાક યાધના અહીંયા પડ્યા છે અને આપણે લેવા આવી ગયા છે. જો યાધનાનો આપણે કમ્પ્લીટ ભારો બાંધી દીધો છે, હજુ તમને દેખાતું હશે. તો આપણે હવે ભારો લઈ અને ઘેર જતું રહેવાનું છે. સામે તમને દેખાતું છે દાડો છે, સામો દાડો પડે છે એટલે દિવસ કાંઈ સામે દેખાય નહીં ઉપર, પણ ત્યાં આપણો તબેલો છે અને પશુપાલન અહીંયા બધું કર બાંધેલું છે. અને અહીંયા આપણે સામે જેઠે આવતા રહ્યા છે આજ. તો આ બધું આ તમને જ્યાં સુધી નજર પહોંચે છે ને ત્યાં સુધી આપણું બધી આપણી જાળી છે. તો જો મિત્રો આ છે આપણો રાજગરો અને રાજગરાની અંદર તમને દેખાડી દઉં કે ખડ કયે છે. જો ખડમાં બાકી ભૂંગરા વાળી દીધા. જો આપણે જો દેશી જુગાડ બનાવી આ ટાઈપનું આપણે કાઢવાનું હોય છે ખડ આની અંદરથી. અને ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ખરેખર આપણે ખેતી કરતા હોય તો ખેતી સાથે આપણે કહેવાનો મતલબ ખેતીવાડી હોવી જોઈએ અને પશુપાલન કરતા હોય તો તમે ખેતીવાડી કરો તમને પણ મજા આવે. અને પશુપાલક મિત્રો ખરેખર ખેતીવાડી હોય તો જ પશુપાલન કરવાની મજા આવે, કારણ કે આપણી પાસે સાર ચડી જાય, પછી આની અંદર આપણે લીલું વાવી શકીએ તો આપણી પાસે પશુ રહી શકે. ન કે ખાલી આપણે પશુ જ રાખીએ અને આપણી પાસે ખેતીવાડી ન હોય તો, કારણ કે બહારથી આપણે સાર વધારે લાવવી પડે અને સાર પણ આપણને મોંઘી પડતી હોય છે. અને તો પશુપાલક મિત્રો જ્યાં સુધી બને ત્યાં સુધી તમે ખેતીવાડી તમા.